ખાસ વ્યવસ્થા કરી છે. તડકાથી રાહત મળે તે માટે શેડ બનાવવામાં આવ્યા છે. પશુઓ માટે વોટર સ્પ્રિંકલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગાયોમાં પાણીનું સ્તર જળવાઈ રહે તે માટે ORS liquid આપવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
Ahmedabad માં ગરમીનો પારો 41 ડિગ્રીથી વધુ થઈ ચૂક્યો છે, ત્યારે માનવી તો પરેશાન છે, પશુ પક્ષીઓ પણ પરેશાન છે. ત્યારે હાલ પ્રાયોગિક ધોરણે Ahmedabad Municipal Corporation દ્વારા પોતાના હસ્તકના જે પાંજરાપોળ છે તેનામાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, સ્પ્રિંકલર કે જેની નીચે ઊભેલા જે પશુઓ છે તેના ઉપર સીધું જ આ પાણી પડે છે અને દેખીતી રીતે બહારના વાતાવરણમાં જેટલી ગરમી છે તેનાથી મહદઅંશે તેમને રાહત પણ મળે છે. એટલે હાલ દાણી લીમડા સ્થિત જે પાંજરાપોળ છે ત્યાં પ્રાયોગિક ધોરણે આ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે અને સતત તેનું ઓબ્ઝર્વેશન થઈ રહ્યું છે કે આ પ્રકારના પ્રયોગ બાદ પશુઓ તરફથી પણ શું રિએક્શન છે. સાથે જ બીજું એક ઇનિશિયેટિવ તંત્ર દ્વારા પશુઓના આહાર માટે લેવામાં આવ્યું છે. ગરમીના કારણે પશુઓમાં પ્રવાહી ઓછું ન થઈ જાય, એટલે કે તેમને પૂરતું પ્રવાહી શરીરમાં મળે તેના માટે પશુઓ માટેનો જે વિશેષ આહાર છે તેનામાં તમામ પ્રકારના ખનિજ તત્વોનો ઉમેરો કરીને આ વિશેષ પ્રકારનો આહાર આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, જે ગોળ આકારનું એક જાણે કે કોઈ મીઠાઈ હોય તે રીતે પશુઓ છે સમયાંતરે તેને ચાટતા રહે છે, જેથી કરીને જે ખનિજ તત્વોની જરૂર હોય છે તે આ આહારમાંથી પશુઓને મળે છે. એટલે એક સમય હતો કે એએમસી હસ્તકના જે પાંજરાપોળ છે તેનામાં પશુઓની સ્થિતિને લઈને આરોપો થતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે આખો નવો નિર્ણય કરવામાં આવ્યો, નવી ઢોર પોલિસી બનાવવામાં આવી અને જે પ્રમાણે એએમસી હસ્તકના પાંજરાપોળમાં પશુઓની સંખ્યા વધી રહી છે તે સાથે જ પશુઓ માટેની સુવિધાઓમાં પણ વધારો થઈ રહ્યો છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
Rajkot રેસ્ટોરન્ટ અને મસાલા માર્કેટમાં આરોગ્ય વિભાગ